બોલો.
તમે છે ને કોઈ ઉભા રહો એટલે ઘણા મારે થોડું ઓફિસે કોમ છે અને હું બીજા પોઈન્ટ ઉપર પણ થોડી નજર નાખતો આવું.
તમે જલ્દી આવજો ને, હું એકલો શીરી કંટ્રોલ કરી ગયો.
અરે યાર 15 મિનિટ ખાલી, કોઈ વધારે વાર નહીં થાય મને, બરાબર?
બરાબર.
અને હોભળો મારી વાત, આ ચોકડી ચોકડી પર જ કેમ કે ચોકડી પર જ બધા આવશે.
હા, એ તો હું હોય જ રહેવાનો, કોઈ નહીં જવા દઉં.
હા હા, હારું હારું.
શું થયું?
એટલે પોલીસ ઊભી આગળ.
લે હોય તો પોલીસ તો હક ઊભી આઈ, જવા દો બાઈક.
એટલે આ ચોપડી નહીં, લાયસન્સ નહીં, કશું નહીં માર જોડે.
નહીં લાવ્યું?
ના,
તમે નીકળવું જ પડશે, બીજો રસ્તો નહીં.
હું તો ઉતાવળમાં ભૂલી ગયો બધું. આપણે ત્રણ સવારી.
હા કરીએ કરીએ, ખાલી હાય હા પાડવા જવાનું તો હું પહોંચી વળ્યો.
શું કરીએ? પણ શું કરવાનું યાર?
શું કીધું?
હા,
મારા હું બોલું ને એમ જ બોલી જવાનું, હળવું બોલ્યા તો બાજી બગડશે, નીકળી જઈએ.
હાર
હા બે આવી જાઓ.
બંધ કર.
શું થયું સાહેબ?
5000 રૂપિયા ગાંઠ પાવતી રહ્યા તારી.
પણ શાના યાર 5000 રૂપિયા?
ત્રણ સવારી નહીં તમે
હા, મફુકા ગુલ્યો.
અલા ગુલ્લે, ના ગુલ્લે પાણી ના આપડી.
હે હે,
પછી આ કેવું બાઈક ચલાવે તું, આ ત્યાં બંફે પાડ્યો, હવે શું ખબર પડે?
પણ એમને તમારે તો વર રાખવી પડે કે યાર.
પણ હું તો પહેલી વાર બાઈકમાં બેઠો, મને ચીડે બેઠો છે ખબર જ નહીં, પછી વખત સટકી ગયો. હવે લેવા જવું પડશે. વળતું કરો, વળતું કરો, હટજો
એમ વળતું શાનું થાય? પૈસા લાવો પેલા.
સાહેબ.
અલ્યા અમારા માણસ ની યાર પડી હે યાર, શું વાત કરો યાર.
મારે બધું નહીં જોવાનું, તાર 5000 રૂપિયા લાવો.
ના ના પૈસા આલો તમારા, અમારે નીકળવું પડશે.
પૈસા આલા આઈ
ગુલ્યા ના તો આ કોઈ આના થાય તો તમે
જવાબદારી લે હો, સહી કરાવ.
ના, જવાબદારી ના લી હું.
તો પછી તમારે તો ચારો નો લખો ભેળો તમે તારા, અમે જો ના પાડો છો.
હાર તો ફટાફટ લઈને આવો તો.
જો હાડો જવું પડશે ભાઈ,
જઈ જજો મફુકા ફટાફટ.
જવા દો જવા દો.
એટલે હા તારી લા, મારા વર્ષે આયા તા આ રસ્તેથી તો ગુલ્લો રસ્તે ના પડવો જોવે, તો મારા વર્ષે આ રસ્તે કેમ ગયા છે? એ ધોળા દાડે કલર કરી ગયા મારા વર્ષે.
બાઈક બંધ કર પેલા.
બોલો ને.
પાવતી ફાટશે. શું બોલો?
શેની પણ?
ત્રણ સવારીની
શું ત્રણ સવારી છે યાર?
એટલે બે સવારી જેટલું વજન તારું છે.
આ તો કુદરતી છે, શું કરવાનું? તો
તે કુદરતી હોય અમારે ના જોવાનું આવે. ત્રણ સવારીનો હાલ પાવતી લે પાડવી પડશે તારે.
આવું સાહેબ ના હોય, ત્રણ સવારી નહીં, બે સવારી જ છે.
ભાઈ અમે ઓવરલોડિંગ નહીં હેડવા રહેતા હોયથી.
કેવી રીતે ઓવરલોડ થાય?
આ ઓવરલોડિંગ નહીં તાણી કેટલું વજન છે તારું?
80 કિલો.
આ તો ઓવરલોડિંગ ના કહેવાય.
કેટલા હાલવાના?
500 રૂપિયા લાય.
લૂંટો લો, લઈ જાઓ તમે.
કાલ ઉઠીને પછી હાથી તો બાઇક લઈ લઈને હેડવા મળે, એમ થોડું ચાલે.
લાવ પાવતી હાલો. હવે તમે મને લાગે એ જમત કરી દા, પાવતી લાવો.
લે ઉપર હેડ ફટાફટ જવા દે. જોયું ને આપણું મગજ વાળું કે 500 રૂપિયા ઓવરલોડિંગ કરીને પડાઈ લીધા. હવે સાહેબ નહીં હાલવા નહીં હાર્યા.
લે કાકા, આ સોડી દુવા લઈને હેડે, મને આવે જૂના જૂના લુગડા એને અહીં પહેરાય, મને શરમ આવે.
હા, અલ્યા એ તો કોઈ નહીં, સોળી તો તાતા લુગડા ચો જોવાની હે, રૂપ જોવાની છે.
પણ રૂપ એ લુગડા ઉપર દેખાઈ આવે ભાઈ, લુગડા જૂના હોય તો શું કરવાના?
જૂનો ના કેવડો, આ તો ટણા ટણ લુગડો તારે હું મગજ કોઈ છે.
તો તમે આ નવા કેમ લીધા તા?
એટલે મારે તો જોવી ને હવે અમે પેલા સોળી વાળા શું કહે કે એ જૂનો જૂનો આવ્યો અંગત.
તો ભાઈ હું અહીં ગણ હોમે જઈને આવો ઉભો રહું તો મને શરમ તો આવે જ થોડી.
કશું શરમ ના રાખવાની હોય એમાં. હું તાર કાચીને જોવા જતો કોઈ શરમ નથી રાખી.
તો પેલા તમારે ચાલતું, હવે તો સોડીઓ નહીં ચલાવતી.
તો ચલવી
કાળી હશે હું તો ના પાડી દે તમને કહું.
કાળી છે, હું તારી પેલા ના પાડ્યો બસ. મારે તો તારા જેવી વહુ જોવે ધોળી.
એટલે કાકા, આગળ પોલીસ ઊભી છે,
હા, અલ્યા તારી પથારી ફેવરી છે.
શું કરશું હવે?
જાવ એની પાર રસ્તો એ એક જ છે, બીજે ચો જાય એવું છે નહીં.
રસ્તો તો હારે જ આવે ને,
તો કોક ગોળ કરો, મેં કે દોડાવો.
મગજ તો પણ આ બાઈક.
બાઈક તો મને ખબર છે, પણ એ કોક રસ્તો થાય હશે, તારા મગજમાં તો આવશે તો આઈડિયા કો
હા,
આવી ગયો.
हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे।
હા, એમ તો મને ખબર હતી કે તું આમ જવા દે, જવા દે.
જવા દેવું, જે થાવું થાય તા.
હા, પહોંચી વળશે.
બાઈક બંધ કર. લાઈટ લાયસન્સ ના ચોપડી લાય.
લાયસન્સ ને ચોપડી કાકા લાયા તમે?
બોલાય
એટલે હું શું કાલ આવું?
પણ તમને મેં ઓરિજિનલ લાયસન્સ ને બાઇક ને ચોપડી ઓરિજિનલ નથી આલી કે મેલો લ્યો?
અલ્યા પણ મારા મનમાં તું લઈને હેડ્યો, લઈને ના હેડા ઘેરથી.
પણ પેલી ઝેરોક્ષ હતી મારા પાકીટમાં, ના બેઠો પલળી જીતી નથી, ફોટો બોટો નતો દેખાતો, નાહી દીધું મેં તો.
પણ મન કેવું તું અત્યારમાં પેલી સોળીની વાત આપણે ઉલાળા કઈ હેડી નીકળ્યો વહેલો વહેલો તૈયાર થઈને.
પણ તમારે પેટ મેલવા તમે ના આલી, તમારે યાદ ના કરાવવું પડે.
અલ્યા તારી લોચા મારે આવી કે હવે શું કરે કે?
ભાઈ, પાવતી ફાડશે તમારે લડવું પછી લઈને લડજો તમે તાર. પાવતી ફાડશે એની બે એની તમારે.
મારો સાહેબ કોક રસ્તો કરો.
ચેટલામાં પાવતી લખો?
પાવતી લાયસન્સ ના 5000 થાય, પેલાના 5000 રૂપિયા થાય, 10,000 ની ફાડશે.
વાપડો હવે લ્યો.
હવે કોક કરો ને કે મરે હમણાં હેજો જે ભરવાના આવશે ચોથ લાઈન ભરશો
તો હવે ઘેર જઈને લેતા આવું હું,
તો ઉપર તું ઘેર જઈને લઈને આય હાલ.
પણ મારા જોડે પૈસા એ નહીં.
તો હું અહીં રહું ઘડી વાર.
પૈસા
પૈસા સાહેબ 500 રૂપિયા પડ્યા તો હાલજો અને મારા ભત્રીજાને હાલ લઈને આવતો રહે.
શું
એ ચોપડીને બધું ભાડું જોશે ઘેર જવા.
એ બધું માર ફાઈન ચોથી હોય?
બસ સાહેબ તમે આલો, પણ તમે તાર એવું હોય ને અમે મોય અંદર જોઈન કરી લેજો.
ઉછી ના કસ આ બાઈક મેલીને જ.
500 રૂપિયા અમારા આખું 50,000 નું બાઇક મિલીને જતો.
હા તાણે
આમાં જોઈન કરી નાખે.
આ પાવતી તમે તારા લઈને આવો એટલે જોઈન કરી દેજો.
ભાઈ
હા તો 10,000 એ 500 એ એમ કરીને 10,500 લેતા જા તું હાલ ના લેટ.
હા 500 રૂપિયા આલો મને હાલ.
અને કાકાનો મિલતો જા, અંબારી ના લેજે પૈસા મને પેલા હાલ.
હા.
જલ્દી જાય
પણ કાકા પેલું મેલ્યું તમે
એટલે હોવા શું બધી ઘરમાં હારણ હું ગોતાવર આવું ને કોઈ તન ચાલશે નહીં.
લ્યો હાડો મારા અંગાજ. હા સાહેબ, હું મારા કાકા અહીંયા મેલ્યું, હું અહીંયા લઈ જાઉં અને બાઇક વર રાખજો હો.
ઓ આ બાઈક પડ્યું
આ રોડ, જલ્દી જઈને આવો ફટાફટ, હાલ હાલ રોડો.
એ હારું હાલ જ આવે.
બોલો,
હા આવી ગયા સાહેબ.
કેવું રિવાજ?
આજ તો કોઈ સાહેબ હરખે બેઠી નહીં.
ચપ
બસ આજ તો કોઈ હરખે ના બેઠી. આ એક પકડી અમે મારા ઓડિશા કે ઘેર જઈને લઈ આવો લાયસન્સ ને ચોપડી બે જણ.
લે, મારો ચોકડી જબર છે, ચેમ મેળ ના આવે?
ના આજ તો કોઈ હરખે જ ના બેઠી.
તે એક જ પકડ્યું.
આ એમાં મારા ઓડિશા લેવા ગયા છે, શું કરવાનું છે કો આપણને?
શું લેવા જાય?
લાયસન્સ ને તો પેલું બે
ઉપાધિ કરી છે ને.
કે મારે ઘર ઢુકડું છે, તમે લઈને આવો.
એટલે આ બાઈક તમારા છોકરાનું છે.
ના હોય સાહેબ.
એટલે આ જોવા નંબર રહ્યો ને.
સાહેબ પણ મેં તો તમારા છોકરાને જો ઓળખું તાણે.
એટલે મારે ચોરાઈ ગયું છોકરાને કઈ નહીં.
તો તમે આગળ વાત કરી હતી.
હા, આગળ તમને વાત નથી કરી? કોણ હતા અરે ભાઈ?
એ હતા એક કાકો હતો ને એક ભાઈ હતો.
એટલે હા, હાલ તરત મારા ઓળખ્યા હોમાં ધજા. તમે જુઓ તો બાઇકની સ્પીડમાં હેડતા હતા.
મારે તો 500 રૂપિયા લઈ ગયા.
એક કામ કરજો, તમે હેડજો હાલ તરત, ન કઈ મારે નાહી જાય.